ખાખીના સાવજો તૈયાર થઈ જાઓ, PSI constable ની ભરતી આવી ગઈ છે અને ખાખીનો પર્યાય એટલે કે kiswa. ત્રણ હજાર કરતાં વધુ સફળ વિદ્યાર્થીઓ, છેલ્લી ભરતીમાં એકત્રીસ જેટલા PSI, એએસઆઈ, લગભગ બ્યાસીથી પણ વધારે સફળ constable છેલ્લી ભરતીમાં. આ બધું જ ધરાવનાર ગુજરાતની સર્વશ્રેષ્ઠ સંસ્થા એટલે કે kiswa career academy Gandhinagar. GPSC ડીવાયએસઓની અંદર ગુજરાતી અંગ્રેજી વર્ણનાત્મકનો બહોળો અનુભવ ધરાવતી સંસ્થા એટલે kiswa career academy Gandhinagar. તો મારા ખાખીના સાવજો, ખાખીના દીવાનાઓ તૈયાર થઈ જાઓ. રવિવાર સત્તર માર્ચ બે હજાર ચોવીસના રોજ kiswa career academy sector એકવીસ ગાંધીનગર ખાતે ડેમો લેક્ચર PSI constable નો યોજાવા જઈ રહ્યો છે. ફ્રી ડેમો લેક્ચર છે, જેમાં હું પોતે તમારી સાથે સંવાદ કરીશ, તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવીશ અને એ સાથે જ kiswa career એકેડમીમાં ઓફલાઈન PSI constable બેચનો શુભારંભ થશે. તો રાહ શાની જુઓ છો? તમારા સ્ક્રીન ઉપરનો નંબર તમારા મોબાઈલથી લગાવો, ડેમો માટે રજીસ્ટ્રેશન કરો અને રવિવારે રૂબરૂ મુલાકાત લો. જય હિન્દ.